હાલો સંપાબેન, આ શું કરો છો? ઊભા ઊભા રાખડી લેવા નથી જવું?
જાવ જ છે ને, આ તમારી જ રાહ હતી. હું કહું મોંઘેરા મહેમાન આવે પછી જાય રાખડી લેવા.
તો હાલો, ઓલી સોનકી કહેતી હતી કે આપણી પાછળની શેરી છે ને, ત્યાં હારો રાખડીનો સેલ લાગ્યો છે, તો આપણે ત્યાં જ પેલા જોવા જઈએ. ના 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 ના, ન્યા નથી જાવું, ન્યા નો રાખડી હારી હોય. એના કરતા એની પાછળની ગલીમાં કેવી હારી રાખડીઓ મળે. અમારા બાજુવાળા કાલે જ લેતા આવ્યા, સો સો રૂપિયાની કેવી હારી રાખડી મળે.
ના ના, ન્યા નથી જાવું. હો વાળી કઈ રાખડી લેવા જવાતું હોય છે? આ જલપાબેન કે ન્યા જ જાય, ન્યા સેલ હોય ને પાંચની બે મળી જાય રાખડીઓ.
અરે ચંપા, તારે રાખડીઓમાં કંજુસાઈ કરવી છે? વરસમાં એકવાર રક્ષાબંધન આવતું હોય, એમાં તારે સો રૂપિયા બગાડવામાં શું વાંધો છે?
એ આને કંજુસાઈ કરવી ન કહેવાય, કટકી કરી કહેવાય. ઓમે ભાઈને આખા વરમાં એક જ વાર રાખડી બાંધવાની હોય તો એમાંથી એક જ વાર કટકી થાય. ઓલા આપણા ઘરવાળાને તો બકાલા લેવાના પૈસા આપ્યા હોય, એમાંથી આપણે કટકી કરી કરી કરીને ભેગા કરીને કપડાં લઈ. આ ભાઈ કઈ હાથમાં આવે? તો આમાં કટકી કરી લેવાની હોય.
ઈ વાત હાવ સંપાની હાચી છે. આપણે તો હારી હારી મોંઘી રાખડીઓ લઈને બાંધી, પણ ભાઈ પછી આપણે સામે એટલા પૈસા નથી આપતા, એનું શું કરવું? ભાભીઓ બગાડે મોઢા, એટલે ભાઈ બિસાડા શું કરે? ઓછા ઓછા પચાસ રૂપિયા આપે.
તમને હું કહું જલપાબેન, મારે એવું છે, મારા ભાભી બહુ વાળી છે. મારા ભાઈ મને સો રૂપિયા આપે ને તો એવા ડોરા કાઢે ને કે મારા ભાઈ મને વીસ રૂપિયા જ આપે. એટલે જ મારા ભાઈ હાટું જ રાખડી લેવી. મારા ભાભી હાટું રાખડી નથી લેવી, એને હાટું કોણ લે? ઈ કાંઈ આપણે પૈસા આપે નહીં ને.
મારે તો મારા ભાભી હાટું રાખડી લેવી છે હો. મને હર વર્ષે કંઈક સોના ચાંદીની જ ગિફ્ટ આપે, તો આ વર્ષે એણે હારી જ ગિફ્ટ લીધી હોય તો મારે એના હાટું રાખડી લેવી પડે ને.
હા, તું લેજે ને તાર ભાભી હાટું, અમે તને ક્યાં ના પાડી છે? પણ આ તો મારી ને જલપાબેનની વાત થાય છે, પણ તું આડી નાડી હોય આમાં.
હાલો ની, હવે અહીંયા હું ઊભી ઊભી વાતું કરીશ. આપણે ન્યા વાતું કરશું ને રાખડી લેવું, નકર ન્યા નકરી ટ્રાફિક થઈ જાહે.
જલપાબેનને તો જો ઉતાવળ છે રાખડી લેવાની ને આ રાખડી કેમ ભાગી જાતી હશે?
અરે પછી મારે તમારા ભાઈની રસોઈ કરવાની છે, પછી હું મારા ભાઈની ઘરે જાય, એટલે મારે ઉતાવળ છે થોડીક.
આ વર્ષે આપણી શેરીમાં કોઈ રાખડી લઈને ન આવ્યું, નકર તો કેવા ફેરિયા આટા મારતા હોય, તો આપણે ક્યાંય લેવા ન જવું પડે.
ઈ તમારા લીધે સંપાબેન કોઈ ફેરિયા નથી આવતા. જોની બકાલાવાળા ઓછા આવે. તમે છે ને હાવ કંજુસાઈ કરી કરીને એને ઓછા કરાવો ને એટલે કોઈ ફેરિયાવાળા આવતા જ નથી.
અરે બેન, હું ક્યાં એને ના પાડું? ભલે ના આવે, મારે ક્યાં એના પગે હાલવું છે?
લે જલપાબેન, તમે બધા કઈ બાજુ ઉપડ્યા?
અરે કોક બહાર જતું હોય ને એને ટોકાય નહીં, સીધ જાવ ને એમ કહેવાય.
આ તો સીધ જાવું છે તમારે બધુંને. અરે કાંતાબેન, કાંઈ નહીં, અમાર જોવાની રાખડી લેવા જાવું છે. અરે એટા લગીન રાખડી લેવાનું હોય? કાલ તો રક્ષાબંધન છે અને તમે બધી આજ રાખડી લેવા પડ્યું.
અરે તમને તો તો કાંઈ ખબર જ નથી પડતી. અટાણે જ રાખડી સસ્તી હોય, રક્ષાબંધન હોય ને આગલે દી લેવા જાવ તો હાવ રાખડી સસ્તી મળે.
હાલો ને, તમારે નથી આવું રાખડી લેવા? અમાર ભેગા હાલો ને, તમે હોય ને તો બહુ મજા આવે રાખડી લેવાની.
અરે ના ના સંપાબેન, હું તો મારા ભાઈને કાલે જ રાખડી બાંધી આવી. હું કઈ આવી રાખડી નથી લેતી, મારે તો સોનાની રાખડી હોય મારા ભાઈને બાંધવાની.
ફાકા તો એવા મોટા મૂકશે ને કે આખા ગામને વિશ્વાસ આવી જાય કે આ એન ભાઈને સોનાની જ રાખડી બાંધીશ. હા તો કઈ નહીં, હાલો, તમારે ન આવવું હોય ને તો રસ્તો સાફ કરો, અમને જવા દ્યો. અટાણ ખોટી કરો માં, અમાર ટાઈમ બહુ કિંમતી છે.
હા તે જાઓ ની, મેં કે તમને રોક્યા છે?
ઊભા તો તમે જ રાખ્યા ને, અને એમ કહો છો કે નથી રોક્યા.
હા પણ મેં તમને ક્યાં કાંઈ પૂછ્યું તો? મેં તો જલપાબેનને પૂછ્યું તો, પણ તમે બોલવા માંડો તો કોઈ શું કરે?
એ જલપાબેન અટાણ અમાર ભેગા છે, એને રોકો ને એટલે અમાર બેયને રોકાવું પડે, એટલે હું જ બોલે. જલપાબેન તો અમે કઈ બોલે એમ છે નહીં. હાલો હવે ટાઈમ ખોટી કરો માં, જવા દ્યો. ઓમે તમારું મોઢું જોઈ લીધું છે, બસ ખબર નહીં અમને ત્યાં કેવી રાખડીઓ મળશે.
અરે સંપાબેન, તમારે હું એને કઈ કહેવાની જરૂર હતી? તમે તમારો રસ્તો કઈ હોત તો.
અરે મને આવું કોઈ ખોટું બોલે ને નો ગમે, માર મગજ તપે. સોનાની રાખડી બાંધી, અમે અમાર ભાઈ સોનાની જ રાખડી બાંધીશ, કઈ નથી પિત્તળની બાંધતા.
આવો બેનું આવો, અહીંથી લઈ જાઓ રંગબેરંગી રાખડીયું.
હા ભાઈ, તમે તો રાખડીનો સ્ટોલ હારો નાખ્યો છે હો, અહીંયા જેવી રાખડી જોતી હશે એવી મળી જાય.
હા બેન, તમ તમારે તમારી મનપસંદની રાખડીઓ અહીંયા મળી જાય. જોવા જ મંડો, આ તમારી જ દુકાન છે.
જલપાબેન, તમે કહેતા તે હરખું જ છે હો, અહીંયા જો રાખડીઓ હારી છે એટલે સસ્તી એ મળતી હશે.
એ મમ્મી, એ મમ્મી. લે સિંટુડા, તું કોના ભેગો આવ્યો? અહીંયા તને કોણે આ દુકાન બતાવી?
તમાર સિંટુડાને બધુંય મળી જાય, તમે એને પાતાળમાં મોકલો ને તોય પાછો વહી આવે.
એ પપ્પાએ મને કીધું કે મમ્મીની તારા ન્યા રાખડી લેવા ગયા છે, એટલે હું અહીંયા આવ્યો. તારા બાપને તને ઘડીક હાસવવો પડે તો દાખલા આવે. અહીંયા અમે આખો દી હાસવી તોય અમને કાંઈ હાલ નથી આવતા.
અરે જલપાબેન, તમાર સિંટુડો છે જ અપલખણીનો, ક્યાંય હખણીનો નહીં બેહતો હોય, એટલે અહીંયા ભાઈ મૂકી ગયા.
હવે આવ્યો છો તો હકડી નો રહેજે, નકર એક ઝાપટ મારે. અહીં કાંઈ ખાખાખોરી કરી છે ને તો વારો છે, આ લઈ ગયો ને આ લઈ ગયો, અહીંથી તાર કાંઈ ન લેવાનું હોય.
અરે જલપાબેન, હાલો રાખડી લઈ લઈ, તમાર સિંટુડા આયરે પછી તમે મગજમારી કર્યા રાખજો. જલપાબેન, આ રાખડી જો કેવી સરસ છે, બંદૂકવાળી.
ના રે ના, મારો ભાઈ તો બહુ હોજો એમ તો છે, મારે કાંઈ બંદૂકવાળી રાખડી નથી લેવી એના હાટું.
એ તમાર ભાઈ હાટું નથી કહેતી, તમાર ભાભી હાટું કહું છું. અમે તમે જાવ તે ગોલી બાર જ નકરી કરે છે ને તો લઈ લો, એને છૂટાઈ કરશે હાથમાં.
ના ના સંપાબેન, રેવા દ્યો ની, વળી બાત છે, મારે પાછું ની હાઈટમ હાઈટમ કરવા ગુડાવું હોય, નકર ક્યાં જાય હું ઈ બાત છે તો.
ઈ વાતે તમારી હાસી જલપાબેન, આપણે બિસાડી છોકરીઓને એવું જ હોય, નો હારા પક્ષે હરખું હોય નો પિયર પક્ષે હરખું હોય, ભાભીઓ આવી જાય પછી પૂરું આપણું.
એ બેન, એ રાખડી અડોમાં ને ન્યા રહેવા દેજો, જ્યાં હોય ત્યાં, પછી અમને ન ખબર પડે ભાવ કેટલો હતો એ.
એ ભાઈ, આ ત્રણ રાખડી રાખડીયું છે એ કેટલાની છે?
બેન, એક રાખડી હો હો રૂપિયાની છે.
ઓહો હો ભાઈ, આ તો તમે ઘરના ભાવ કેવા માંડ્યા હો. એટલી બધી મોંઘી હોય કે સો રૂપિયાની એક રાખડી?
બેન, રાખડીયું તો મોંઘી હોય ને, વરસમાં તમારા ભાઈને એકવાર તમારે રાખડી બાંધી હોય એમાં તમે શું કંજુસાઈ કરો છો?
અરે ભલે ને મારા ભાઈને વરમાં એક વાર રાખડી બાંધું કે બે વાર બાંધું, પણ આવી કઈ સો રૂપિયાની હોય રાખડીયું? મને તો પાંચની ત્રણ દે ને તો લેવી છે, નકરમાં તાર રાખડીયું નથી લેવી.
એ બેન, પાંચ રૂપિયા ત્રણની રાખડીના જમાના ગયા, હવે કાંઈ પાંચ પાંચ રૂપિયાની રાખડીયું ન આવે.
આવે જ ને, હું ન આવે? હવે કાલ રક્ષાબંધન છે, આજ તારા રાખડી નું કરવી છે? સસ્તી આપી દેવાની હોય.
ના ના બેન, મન નહીં પોહાય આ રાખડીયું તમને સસ્તી દેવી. બીજી છે એ લઈ લ્યો ને. જો તમારે પાછળ ટીંગાય ને એ હું પાંચની તમને છ રાખડીયું આપી દઉં, તમારે લેવી હોય ને તો.
ના રે ના, ઈ તો ફૂમકિયારી રાખડી છે, મારે એવી નથી લેવી, એવી તો અમાર ગોર બાપા બાંધી જાય.
એ બેન, તમને કેટલી વાર કીધું ન્યા આડોમાં જો બધું પાયડું, મારે હવે ઊભું તો કરવું નહીં બધું.
લે, આ કોઈનું ધ્યાન નથી ને તો આ ત્રણ રાખડી હું મારા પર્સમાં નાખી દઉં. હેલ હવે આમ વાહે તાહે જોવા માંડું, નકર એમ કે આ રાખડીયું ક્યાં ગઈ. એ સિંટુડા, અહીં હાલ, જો આ રાખડી બતાવો, આ રાખડી કેવી સરસ છે, હાલ તાર લેવી હોય તો.
એ બેન, અહીંથી ઓલી ત્રણ રાખડીઓ હતી એ ક્યાં ગઈ?
તને ખબર, તારી રાખડીયું છે, અમે થોડી કે તારી રાખડી વૈડી છે. તે ના પાડી પછી હું જો આમ વાહે જોવા માંડી રાખડીયું.
સાચી વાત છે સંપાબેનની. અમે તો અમારી વાતોમાં હતી અને સંપાબેનને વાહે રાખડી જોતા હતા. તારી રાખડી ક્યાં ગઈ તને ખબર હોય ને, તારે ધ્યાન રખાય.
અરે બેન, એટલી વારમાં ક્યાંય રાખડીયું ન જાય, અહીંયા જ હતી રાખડીયું. તમે તઈને જ આની પાસે ઊભ્યું છો, બીજું કોઈ અહીંયા નથી.
એટલે હું તું અમને જેવા તેવા ઘરનું સમજ છો કે રાખડી સોરી? અરે તારા જેવી રાખડી તો અમે હત્તર જોઈ, અને હું મારા ભાઈને હોનાની રાખડી બાંધું છું. આ તો મારા હાહુને જોતી એટલે લેવા આવી, બાકી તારી દુકાને હું ગઈ કોણ?
આ સંપાઈ કેટલું ખોટું બોલે છે. એના ભાઈને ઈ કાંઈ હોના રાખડી નથી બાંધતી. હવે આ કોર બાપા આપને રાખડી બાંધી જાય ને એ રાખડી એના ભાઈને બાંધી આવે એટલે એની ભાભીને ક્યાંથી ગમે? અરે બધી વાત પાછી જલપાબેન, પણ આ રાખડી ગયું ક્યાં? આપને નથી ખબર આ રાખડી ક્યાં ગયું ને આપણા ત્રણ સિવાય કોઈ હતું નહીં તો રાખડી લીધી કોણે? આપણે બે તો નથી લીધી, પણ સંપાએ તો લીધી લાગે છે, મને એવું લાગે. ના ના, એ રાખડી સોરે એવું તો ન કરે, ખાલી લીંબુ ને એવું બધું લઈ જાય, પણ આ રાખડી તો લગભગ ન સોરે હો સંપા.
હાલો, તમારે બધું પર્સ બતાવો તો, એમાં છે કે નહીં રાખડી, મારે જોવું છે. ભલે મારી એ રાખડી સસ્તી જ હતી, પણ તોય મારે જોવું છે કોણે લીધી છે.
અરે દાદા, અમે કઈ તમારા પર્સ નહીં બતાવી. હાલો જલપાબેન, અહીંથી આપણે વહી જાય, કાંઈ આને પર્સ નથી બતાવવા.
અરે સંપાબેન, આપણે રાખડી લીધી જ નથી તો બતાવી દેવામાં શું વાંધો? એનું બિસાડાને મનનું સમાધાન થઈ જાય.
મમ્મી મમ્મી, મને ખબર છે રાખડી કોણે લીધી ની. અરે આ તો મારું ધ્યાન જ ન ગયું. આ સિંટુડો પાછળ જ ઊભો હતો, હવે આ રાખડી બધો ફાંડો ફોડી નાખશે. અરે સિંટુડા, હાલ આપણે ચોકલેટ ખાઈ આવી બહાર, અહીંયા હું ઊભું ઊભું આપણે કરું.
ચિંટુ બટા, કેજીને કોણે રાખડી લીધી છે? તને ખબર જ છે કે રાખડી કોકે લીધી છે, તો કેજીને કોણે લીધી? મમ્મી, ઠામપા આંટીએ રાખડી લીધી છે. ઈ છે ને એના પઠમાં નાખતા હતા ને જોઈ ગયો.
અરે જલપાબેન, તમાર સિંટુડો છે હાવ ખોટીનો. મેં કાંઈ રાખડી નથી લીધી. મારે હું આવી રાખડી બટકા ભરવા છે કઈ?
માર ચિંટુડો ખોટું ન બોલે હો, ઈ હાચું જ બોલે. લાવો જીને તમાર પર્સ, હું જ તપાસ કરી લઉં.
અરે એમાં કાંઈ નથી જલપાબેન, હાવ ખાલી ખમ છે મારું પર્સ, એમાં કાંઈ હોય જ નહીં. અને મુરા, તું હું બેઠો બેઠો જોશો? આ તારા લીધે જ થયું છે. તું પેલા તારી રાખડી હરખી હાસવતો હોય તો. તારા લીધે અમાર પાડોશીને બાંધવાનું થયું.
સંપાબેન, આ રાખડી તો તમારા પર્સમાંથી જ નીકળી.
મને લાગે છે રમતા રમતા સિંટુડાએ મારા પર્સમાં નાખી દીધી છે અને ઈ બસવા હાટુ મારું બાનું દે છે.
મમ્મી, મેં નથી નાખી હો, હું તો અહીંયા જ ઊભો હતો, ઈ સંપા આંટીએ જ નાખી છે.
અરે બેન, હવે કેટલું ખોટું બોલશો? પકડાઈ ગયા છો તમે. તમે જ લીધી છે અને હજી ખોટું બોલો છો. અને ઓમ કયો ઉમરભાઈને હોનાની રાખડી બાંધો અને આવી રાખડીમાં તમારો જીવ છે.
અરે તું માનતો નહોતો ને એટલે મેં હતાડી હતી, બાકી તું તને તાર રાખડી દઈ જ દેવા નથી. મારે છે ને પાંચમાં ત્રણ રાખડીઓ લેવી હતી એટલે હું હતાડી હતી. બાકી તારી આવી રાખડી મારે હું જીવ છે? દેવી હોય તો હજી કહું, પાંચમાં ત્રણ દે, નકર આ રાખડી લઈને વઈ જાય.
અરે બેન, આવું કરવા પહેલાં મને કહેવું તો ખરા ને. લઈ લ્યો બાપા, લઈ લ્યો, તમારી વાહે મારી બધી રાખડી વેસાહે નહીં.
જોયું જલપાબેન, આવું કરીને તો જ આ રાખડી વાળા સસ્તી આપે, બાકી ઈ આપે જ નહીં.
અરે સંપાબેન, તમારી બધી વાત હાચી, પણ આવું ન કરાય. તમારી વાહે અમને કેવી શરમ આવી હવે.
હવે હાલો, હવે તમારે મોડું નથી થતું? તમારે અમારા ભાઈની રસોઈ કરવાની છે અને મમ્મીને ત્યાં જવું છે ને મોડું નથી થતું? હાલો હાલો, હવે મને સલાહ દ્યો માં. હેલો ફ્રેન્ડ, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને હા, રક્ષાબંધનની કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.